જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણા નવા વિડીયોમાં. તો આપણે પહોંચી ગયા છીએ tapovan mandir vadodra. જો આ છે tapovan mandir, આ છે મુખ્ય રોડ અને સામે આપણે બાઇક પાર્ક કરી દીધી. જો અહીંયા પાર્કિંગ છે અને આપેલો છે સામે જ મોટો ગેટ. તો મિત્રો આ મંદિરની એક ખાસ વાત એ છે કે આ મંદિર ટાઈમિંગ વાળું છે. સવારે સાત વાગે ખુલે છે અને અગિયાર વાગે બંધ થાય છે. બપોરે સાડા પાંચ વાગે ખુલે છે અને આઠને પિસ્તાલીસે આ મંદિર બંધ થાય છે. તો મિત્રો જુઓ, ગેટેથી સીધા અંદર આવો એટલે સામે જ છે આવું વોટરફોલ જેવું સરસ મજાનું છે જુઓ. અને આ છે મંદિર, બાજુમાં જ આપેલો છે ભવ્ય ગાર્ડન. જુઓ આ ગાર્ડન છે અને આ મુખ્ય ગેટેથી આપણે અંદર આવ્યા. બાજુમાં એક નાનો ગાર્ડન છે, એક મંદિર અહીંયા છે અને આ છે સાઉથ જેવું મંદિર અને એક મંદિર અહીંયા છે. તો આપણે બધાય મંદિરના દર્શન કરીશું. તો મિત્રો જોડાયેલા રહેજો, તમને ખૂબ મજા આવવાની છે. એવી મજા આવશે કે વાત ના પૂછો. જો સરસ મજાનું લાઇટિંગ છે. અત્યારે વાગ્યા છે સાડા સો અને આપણે આ મંદિરના અત્યારે દર્શન કરવા જઈશું, બાદમાં જઈશું આ મંદિર. જો સરસ મજાનું મંદિર છે, આમ મોજ આવે એવું, એકદમ શાંતિવાળું. પછી આપણે આ મંદિરે જઈશું. તો મિત્રો આ મંદિરમાં મુખ્ય મંદિર છે એ મહાદેવનું મંદિર છે અને આ મંદિરમાં બીજા પણ અનેક ભગવાનની મૂર્તિઓ આવેલી છે અને સરસ મજાનું આવું પાણીમાં લાઇટિંગ પણ જોવા મળે છે. જો તમે આ મંદિરની મુલાકાત છ વાગ્યા પછી લેશો તો તમને આવું લાઇટિંગ દેખાય છે. આ મંદિર અદ્ભુત ડિઝાઇનથી બનાવેલું છે, તમે જોઈ શકો છો. આ મંદિરમાં અનેક નાની નાની બીજા ભગવાનની પણ મૂર્તિ આવેલી છે. સરસ મજાનું વાતાવરણ છે, આજુબાજુ સરસ મજાનો ગાર્ડન છે, ત્યાં તમારા બાળકો રમી પણ શકે છે. અને જો તમે સાડા છ બાદ આવશો તો તમને ગજબનું લાઇટિંગ જોવા મળશે. એટલે મારું એવું કહેવું છે કે તમે સાડા છ બાદ આ મંદિરની મુલાકાત લો એટલે તમને સાવ અલગ તરહનું જ દેખાય છે. તો મિત્રો સરસ મજાના મહાદેવના દર્શન કરી લીધા. આમ તો કેટલાય માતાજી ભગવાનના મંદિર છે આમાં, નાના નાના કાલકામાનું છે, ગણપતિ દાદાનું છે, પછી દ્વારકાધીશનું મંદિર છે. પણ હવે જઈશું આપણે સાઉથનું મંદિર હોય ને એવા દર્શન કરવા, સાઉથ જેવી ડિઝાઇનવાળું મંદિર.
મિત્રો, આમ તો ગુજરાતમાં કેટલાય ભવ્ય મંદિર આવેલા છે, પણ આ બરોડામાં નાનકડું એવું મંદિર છે, પણ કેટલું અદ્ભુત લાગે છે તમે જોઈ શકો છો. દક્ષિણ ગુજરાતના કોઈ મંદિરમાં આવી ગયા હોય એવો જ આભાસ થાય છે. મિત્રો, અહીંયાની ડિઝાઇન જોશો એટલે તમને એકદમ દક્ષિણ ગુજરાતના મંદિરોની યાદ આવી જશે. આમ તો આ દક્ષિણ ગુજરાત આપણે ક્યારેય નહીં જઈ શકીએ, પણ આજે બરોડામાં મંદિર છે તેનો આપણે આનંદ લઈએ. તમે જોઈ શકો છો કેટલું સરસ મજાનું મંદિર છે અને કેવી ડિઝાઇનથી બનાવેલું છે. તો મિત્રો, તમે પણ જ્યારે આ તપોવન મંદિરની મુલાકાત લેશો ત્યારે તમને અલગ તરહનો આનંદ મહેસૂસ થશે. અહીંયા તમારા બાળકોને પણ મજા આવશે અને મોટા માણસોને પણ મજા આવશે. એકદમ શાંતિમય જગ્યા છે. બરોડાથી માત્ર સાવ પંદરથી વીસ મિનિટનો રસ્તો જ છે. તમે લોકેશનમાં નાખશો તપોવન મંદિર એટલે જલ્દી આવી જશે. તો તમે પણ મિત્રો આ મંદિરના દર્શન કરવાનું ક્યારેય ભૂલતા નહીં. સરસ મજાનું મંદિર છે.